કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ ત્રણની અંદર આસપાસ વિષયની અંદર મારુઘર પાઠ છે એને આગળ વધારીએ છીએ. મારા બે વીડિયો યુટ્યુબ પર અપલોડ છે, ના જોયા હોય તો એકવાર જોઈ લેજો. મારી યુટ્યુબ ચેનલ છે NAUSIL PATEL. તો ત્રીજા ભાગની અંદર આપણે જોઈએ તો કાશીરામે બધાને કહ્યું. આ કાશીરામ છે, રાજસ્થાનથી આવે છે. ક્યાંથી આવે છે? રાજસ્થાન. એ ભારત દેશનું એક રાજ્ય છે, આપણું ગુજરાતનું પાડોશી રાજ્ય છે. અમારા વિસ્તારમાં ખૂબ જ વરસાદ કેવો પડે છે? ઓછો પડે છે. ગરમી વધારે પડે છે. રેતાળ પ્રદેશ છે રાજસ્થાન. અહીં માટીના મકાનમાં આ કાશીરામ રહે છે. ઘરની દિવાલો ખૂબ જ જાડી હોય છે. આ દિવાલો માટીથી લીપણ કરેલી હોય છે. લીપણ એટલે કે જે સાણ હોય છે એની અંદર માટી ભેળવવામાં આવે છે અને એ દ્વારા ઘર બનાવવામાં આવે છે. પહેલાંના જૂના જમાનાની અંદર ઘરો આવા લીપણના બનાવેલા જોવા મળતા હતા. આપણા ગુજરાતની અંદર પણ આવા ઘરો જોવા મળતા હતા. સાપરા કાંટાવાળા ઘાસના બનાવેલા મકાનો તમે જોઈ શકો છો. અહીં દેખાય છે ને ઉપર સાપરું છે, કાંટાવાળા ઘાસના બનાવેલા મકાનો આ રાજસ્થાનની અંદર જોવા મળે છે. રણ પ્રદેશ છે. આ યાદ રાખવાનું છે બાળકો. આગળ જોઈએ. તેવી જ રીતે બધાએ બધા જ ગ્રુપોએ પોતપોતાના મકાનો વિશે તો કહ્યું, પોતાનો પરિચય પણ આપ્યો. સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલુ થયો. બાળકોએ જુદા જુદા નૃત્યો કર્યા. તેઓએ પોતાની ભાષામાં લોકગીતો રજૂ કર્યા. દરેકને બદામ ઇલાયચીથી સાથે ઇલાયચી સાથે કાશ્મીરનું પીણું કાહવા અપાયું. અમે ખૂબ જ મજા માણી. તો અહીંથી એક બાળકો તમારે થોડું શીખવાનું છે કે અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવ્યા અલગ અલગ રાજ્યોના, તો નૃત્યો રજૂ કરવામાં આવ્યા. તો આપણે નૃત્યની વાત કરીએ બાળકો, તો ગુજરાતની અંદર ગુજરાતી ભાષા છે મુખ્ય ભાષા, પણ મુખ્ય નૃત્ય કયું છે? તો તમારે મિત્રો યાદ રાખવાનું ગરબા. પંજાબ રાજ્યની અંદર પંજાબી ભાષા બોલાય છે અને નૃત્ય છે ભાંગડા. કયું? ભાંગડા. આગળ જોઈએ તો મહારાષ્ટ્ર છે, તો મહારાષ્ટ્રની અંદર ભાષા બોલાય છે મરાઠી અને નૃત્ય છે લાવણી. કયું? લાવણી. રાજસ્થાનની અંદર મારવાડી ભાષા બોલાય છે. કેવી? મારવાડી. અને પ્રખ્યાત નૃત્ય છે ઘુમ્મર.
કયું નૃત્ય? ઘુમ્મર. કાશ્મીરની અંદર કાશ્મીરી ભાષા બોલાય છે અને રોફ નૃત્ય જાણીતું છે. કેરળની અંદર મલયાલમ અને કથકલી નૃત્ય જાણીતું છે. તમિલની અંદર ભરતનાટ્યમ ખૂબ જાણીતું છે. તમિલ ભાષા એમની મુખ્ય ભાષા છે. તો આ બધા નૃત્યો એમણે રજૂઆત કરી. બીજું, એમણે લોકગીતો પણ શરૂઆત કરી. દરેકને બદામ અને ઇલાયચી સાથે કાશ્મીરનું પીણું ખાસ કાહવા આપવામાં આવ્યું. કાહવા એક પીણું છે જે ઉત્તર ભારતમાં કાશ્મીરમાં, જે કાશ્મીર છે રાજ્ય, જમ્મુ કાશ્મીર આપણે કહીએ છીએ, એ ખીણોવાળા જે વિસ્તાર છે જ્યાં ઠંડી ખૂબ જ પડતી હોય ત્યાંના લોકો આ પીણું વધારે પીવે છે. જેને બીજા શબ્દોની અંદર કહીએ તો કાવો કહે છે. શું કહે છે? કાવો. કાહવાને કેસર, તજ, ઇલાયચી, ગુલાબની પાંપડીને પાણીમાં નાખી ઉકાળવામાં આવે છે અને આ પીણું લોકો ખૂબ જ આનંદથી, મજેદારથી પીવે છે. આગળ જોઈએ. સાંજે અમે દાલ સરોવર ગયા. દાલ સરોવર જમ્મુ કાશ્મીરની અંદર આવેલું છે. અમે નાવડીમાં બનાવેલું ઘર એટલે કે હાઉસ બોટ, એક નાવડી હોય છે, તમે ચિત્રની અંદર જોઈ શકો છો. આ દાલ સરોવર છે, એક નાવડી બનાવેલી છે પાણીની અંદર, એને શું કહેવામાં આવે છે? હાઉસ બોટ કહેવામાં આવે છે, બોટનું ઘર. અમે શિકારામાં બેઠા અને તેને પાણીમાં ચલાવવા કેટલાક બાળકો હસેલા મારે એટલે કે ધક્કો માર્યો. અમે વાદળો, પર્વતો વચ્ચે ચાર ચિનારો જોયા. હવે આપણે પ્રશ્ન સમજીએ કે હાઉસબોટ બીજા મકાનોથી કેવી રીતે અલગ પડે છે? તો બીજા મકાનો એક જગ્યાએ સ્થિર રહે છે, માટીનું હોય કે સિમેન્ટનું હોય કે પથ્થરનું હોય, પરંતુ હાઉસબોટ એક એવું મકાન છે કે ઘર છે કે જે પાણીમાં તરતું હોય છે અને એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતું રહે છે. આ પ્રમાણે તમારે પ્રશ્નોનો જવાબ લખવાનો છે બાળકો. આગળ જોઈએ. શું તમને એવા ઘરમાં રહેવું ગમે? કેમ? હા, મને આવા પ્રકારના ઘરોમાં રહેવું ગમે, કારણ કે હાઉસબોટમાં સવારી કરતાં કરતાં આપણને માછલી, પાણી, વૃક્ષો, પહાડ જોવાની બહુ જ મજા આવે છે અને આનંદ આવે છે. હવે મિત્રો, તમારે એકસો અગિયાર પાના નંબર ઉપર જોડકા ચિત્ર જુઓ અને જોડો એ જોવાનું છે કે ઝૂંપડી આપેલી છે, બરફનું ઘર આપેલું છે, તંબુ આપેલા છે, ભૂંગો છે, હાઉસ છે, બહુમાળી મકાન છે. આ ભૂંગો કચ્છનું, કચ્છની અંદર વધારે પ્રમાણમાં મકાન જોવા મળે છે, ભૂંગા પ્રકારના મકાનો જોવા મળે છે. તો તમારે જે ચિત્ર પ્રમાણે જોડવાનું કે ઝૂંપડી તો ચિત્રની અંદર ક્યાં જોવા મળે છે, ઝૂંપડી ક્યાં જોવા મળે છે કે હા, તો છેલ્લે ઝૂંપડી આપણને દેખાય છે, તો એ ઝૂંપડીનું ચિત્ર તમારે સામે અહીં દોરવાનું છે. તો આ પ્રમાણે આ પ્રવૃત્તિ તમારે કરવાની છે જાતે. આગળ જોઈએ મિત્રો, તમ તમારું ઘર જે વસ્તુથી બનેલું હોય તેના ઉપર ખરું કરો. એટલે કે તમારે સાચાની નિશાની કરવાની છે. ઘાસનું હોય તો તમારે ઘાસ ઉપર તમારે ખરું કરવાનું છે, સાણનું હોય તો સાણ ઉપર કરવાની છે. તમારું ઘર લાકડાનું હોય કે સિમેન્ટનું હોય, લોખંડનું હોય કે કેનવાસનું હોય, જે પ્રકારે તમારું ઘર હોય એ પ્રમાણે તમારે ટીક કરવાનું છે. આ પ્રવૃત્તિ પણ તમે જાતે કરી શકો છો બાળકો. તમારા પડોશમાં ઘરો જુઓ, તે શાના બનેલા છે. તમારા આજુબાજુનું જે ઘર છે તમે જુઓ, નિહાળો. પછી તમારે નીચેનો પ્રશ્નનો જવાબ લખવાનો છે. માટીનું છે, સાણનું છે, ઝૂંપડી પ્રકારનું છે, ઘાસનું છે, લોખંડનું છે, પથ્થરનું બનાવેલું છે કે વાંસનું કે લાકડાનું બનાવેલું છે, એ પ્રમાણે તમારે અહીં લખવાનું છે બાળકો. આગળ એક પ્રવૃત્તિ આપી છે, તમે જાતે ઘરે બનાવી શકો છો કે માટી એકઠી કરો, તેમાં પાણી ઉમેરો, માટી ગુંદો, ખાલી પેટ દીવાસળીનું પેટી બોક્સ લો, એને તમે દબાવો. સુક માટી એની અંદર તમારે દબાવવાની છે. સુકાઈ જાય પછી તમે માટી કાઢી લેવાની છે, તો તમારી એક નાની ઈંટ તૈયાર થઈ જશે. તમારી બનાવેલી ઈંટને રંગ કરો, તેના ઉપર તમે નામ આપી શકો છો, તમારું નામ લખી શકો છો, પપ્પાનું, મમ્મીનું, તમને ગમતું હોય દાદા દાદીનું નામ લખી શકો છો. આ બધી ઈંટોને તમે રંગીન બનાવી શકો છો અને તમે ઘર બનાવવામાં પણ ઉપયોગ લઈ શકો છો. નાનું તમે એવું ઘર બનાવી શકો છો, એક પ્રવૃત્તિ આવી કરી શકો છો. તો નીચે કીધું જુદા જુદા પ્રકારના ઘરના ચિત્રોનો તમે કોઈ પેપરની અંદર, છાપાની અંદર, કોઈ પૂર્તિની અંદર, કોઈ જગ્યાએ પુસ્તકોની અંદર આવા કટિંગ તમને જોવા મળે તો એ કટિંગ કરીને અહીં તમારે ચિત્ર દોરાવાનું છે અને એક તમારે આવી પ્રવૃત્તિ કરવાની છે. તો બાળકો, આ પાઠની તમને સમજવામાં મજા આવીને? તો મારો અહીંયા મારુઘર પાઠ પૂરો થાય છે. તો આ આ પાઠ એકવાર જરૂર જોજો બાળકો, તો તમને સમજણ પડશે. તમારો ખૂબ ખૂબ આભાર.